નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં મતદાનરૂપી મહાપર્વમાં ભાગ લેવા નાગરિકો ઉત્સાહભેર અવનવા કાર્યક્રમોમાં સહભાગી બની રહ્યા છે. આ ઉત્સવની ઉજવણી માટે ક્યાંક રેલી, ગરબા તો ક્યાંક મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં જિલ્લામાં સંપૂર્ણ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારીના નેતૃત્વમાં અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. તેના ભાગરૂપે સ્વીપ પ્રવૃત્તિ અન્વયે જિલ્લા પંચાયત કચેરી લુણાવાડા ખાતે મતદાન જાગૃતિ અર્થે માસ મહેંદી ઇવેન્ટ યોજવામાં આવી હતી, જેમાં આંગણવાડી બહેનોએ મહેંદીમાં હું મતદાન કરીશ જ સહિતના સ્લોગન સાથે પોતાના પરિવારજનો તથા અન્ય ગામ લોકોને મતદાન કરવા અંગે પ્રેરિત કર્યા હતા.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
જિલ્લા કલેક્ટર સહિત મહિલા અધિકારીઓએ પણ મતદાન મહેંદી મુકાવી આંગણે આવેલા લોકશાહીના અવસરને ઉત્સાહભેર ઉજવવા સૌને પ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ ઉપસ્થિત રહી આંગણવાડી બહેનોને મહત્તમ મતદાન માટે પોતાના ગામમાં દરેક લોકોને મતદાનનું મહત્વ સમજાવી વધુને વધુ મતદાન કરે તે માટે અપીલ કરી હતી. આ પ્રસંગે પ્રોબેશનલ આઈએએસ મહેશ જૈન, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ મનાજ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સી એન ભાભોર, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રી લેઉવા, આઈસીડીએસ અધિકારી સહિત અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બસ ઓકે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.